ઓમ નમો ભગવતે વાસુદેવાય. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મહર્ષિ વેદવ્યાસ રચિત shrimadbhagwatmahapuran સ્કંધ-૭ adhyay ૩ હિરણ્યકશિપુની તપસ્યા અને વરદાન પ્રાપ્તિ. નારદજીએ કહ્યું, હે રાજન યુધિષ્ઠિર, હવે હિરણ્યકશિપુએ એવો વિચાર કર્યો કે હું અજેય, અમર, અજર અને સમસ્ત સંસારનો એક છત્ર સમ્રાટ બની જાઉં કે જેથી કોઈ મારી સામે ઊભો સુદ્ધા રહી શકે નહીં. આ માટે તે મંદરાચલની તળેટીમાં જઈને અત્યંત દારૂણ તપ કરવા લાગ્યો. ત્યાં તે હાથ ઊંચા રાખીને આકાશ તરફ જોતો રહીને પગના અંગૂઠાના બળ પર પૃથ્વી ઉપર ઊભો રહી ગયો. તેની જટાઓ પ્રલયકાળના સૂર્યના કિરણો જેવી ચમકી રહી હતી. જ્યારે તે આ પ્રમાણે તપમાં સંલગ્ન થઈ ગયો ત્યારે દેવો પોતપોતાના સ્થાનો અને પદો પર ફરીથી પ્રતિષ્ઠિત થઈ ગયા. ઘણા દિવસો સુધી તપ કર્યા પછી તેની તપસ્યાનો અગ્નિ ધુમાડા સાથે તેના માથામાંથી નીકળવા લાગ્યો અને તે ચારે તરફ ફેલાઈ જઈને ઉપર નીચે તથા આજુબાજુમાં લોકોને બાળવા લાગ્યો. તેની જ્વાળાઓથી નદીઓ અને સમુદ્રો ઉકળવા લાગ્યા. દ્વીપો અને પર્વતો સહિત પૃથ્વી ડગમગવા લાગી. ગ્રહો અને તારા તૂટી તૂટીને નીચે પડવા લાગ્યા તથા જાણે કે દસે દિશાઓમાં આગ પ્રજ્વળી ઉઠી. હિરણ્યકશિપુની આ તપોમયી આગની જ્વાળાઓથી સ્વર્ગના દેવો પણ દાઝવા લાગ્યા. તેઓ ગભરાઈને સ્વર્ગમાંથી બ્રહ્મલોકમાં ગયા અને તેમણે બ્રહ્માજીને પ્રાર્થના કરી, હે દેવોના પણ આરાધ્ય દેવ જગતપતિ બ્રહ્માજી, અમે હિરણ્યકશિપુના તપની જ્વાળાથી બળી રહ્યા છીએ. અમે હવે સ્વર્ગમાં રહી શકીએ તેમ નથી. હે અનંત, હે સર્વાધ્યક્ષ, જો તમે યોગ્ય સમજો તો તમારી સેવા કરનારી પ્રજાનો નાશ થઈ જાય એ પહેલાં જ આ જ્વાળાનું શમન કરી દો. હે ભગવાન, તમે સર્વ કંઈ જાણો જ છો, તો પણ અમે પોતાના તરફથી તમને એ જણાવીએ છીએ કે આ કયા આશયથી ઘોર તપ કરી રહ્યો છે. સાંભળો, તેનો વિચાર છે કે જેમ બ્રહ્માજી પોતાના તપ અને યોગના પ્રભાવ થકી આ ચરાચર જગતનું સર્જન કરીને બધા લોકોથી ઉપર સત્યલોકમાં વિરાજે છે, તેવી જ રીતે હું પણ પોતાના ઉગ્ર તપ અને યોગના પ્રભાવ થકી તે જ પદ અને સ્થાન પ્રાપ્ત કરી લઈશ, કારણ કે સમય અસીમ છે અને આત્મા નિત્ય છે. એક જન્મમાં નહીં તો અનેક જન્મોમાં, એક યુગમાં નહીં તો અનેક યુગોમાં પોતાના તપોબળથી હું પાપ પુણ્ય વગેરેના નિયમોને બદલી નાખીને આ સંસારમાં એવું ઉલટું સુલટું કરી દઈશ કે જેવું પહેલાં ક્યારેય હતું નહીં. વૈષ્ણવ વગેરે પદોની તો સી વિસાત, કારણ કે કલ્પના અંતમાં તેમણે પણ કાળનો કોળિયો બનવું પડે છે. અમે સાંભળ્યું છે કે આવી હઠ લઈને જ તે ઘોર તપ કરવા મચી પડ્યો છે. તમે ત્રણેય લોકના સ્વામી છો. હવે તમે જે યોગ્ય સમજો તે કરો. હે બ્રહ્માજી, તમારું આ સર્વશ્રેષ્ઠ પરમેષ્ઠ પદ બ્રાહ્મણો અને ગાયોના સંવર્ધન, કલ્યાણ, વિભૂતિ, કુશળક્ષેમ અને વિજય માટે જ છે. જો આ પદ હિરણ્યકશિપુને હસ્તગત થઈ જશે તો સજ્જનો પર સંકટોના પહાડ તૂટી પડશે. હે યુધિષ્ઠિર, દેવોએ જ્યારે ભગવાન બ્રહ્માજીને આ પ્રમાણે નિવેદન કર્યું ત્યારે તેઓ ભૃગુ, દક્ષ વગેરે પ્રજાપતિઓની સાથે હિરણ્યકશિપુના આશ્રમ પર ગયા. ત્યાં જઈને પહેલાં તો તેઓ તેને જોઈ જ ન શક્યા, કારણ કે ઉધઈની માટી, ઘાસ અને વાંસના વૃક્ષોથી તેમનું શરીર ઢંકાઈ ગયું હતું. કીડીઓ તેના મેદ એટલે કે ચરબી, ત્વચા, માંસ અને લોહી ચાટી ચૂસી ગઈ હતી. વાદળોથી ઢંકાયેલા સૂર્ય જેવો તે પોતાના તપના તેજથી લોકોને તપાવી રહ્યો હતો. તેને જોઈને બ્રહ્માજી પણ વિસ્મિત થઈ ગયા. પછી તેમણે હસતા હસતા કહ્યું, બ્રહ્માજીએ કહ્યું, હે કશ્યપ સુત હિરણ્યકશિપુ, ઉઠો, જાગો, તમારું કલ્યાણ થાઓ. હવે તમારી તપસ્યા સિદ્ધ થઈ ગઈ છે. હું તમને વરદાન આપવા આવ્યો છું. તમારી જે ઈચ્છા હોય નિસંકોચપણે તે માંગી લો. મેં તમારા હૃદયનું અદ્ભુત બળ જોઈ લીધું. અરે, મચ્છરોએ તમારું શરીર ફોલી ખાધું છે તો પણ તમારા પ્રાણ અસ્થિ માત્રના સહારે ટકેલા છે. આવી કઠણ તપસ્યા આ પહેલાં ભૂતકાળમાં કોઈ ઋષિએ કરી નથી અને આગળ પણ કોઈ કરી શકશે નહીં. ભલા એવું તે કોણ છે કે જે દેવતાઓના 100 વર્ષ સુધી પાણી વિના જીવિત રહી શકે? હે દિતિનંદન, તમારું આ કામ મોટા મોટા ધીર પુરુષો માટે પણ દુષ્કર છે. મને તમે પોતાની આ તપોનિષ્ઠાથી પોતાના વશમાં કરી લીધો છે. હે અસુર શ્રેષ્ઠ, આનાથી પ્રસન્ન થયેલો હું તમને તમે જે કંઈ માંગો તે આપી દઈશ. તમે છો મરણધર્મા અને હું છું અમર, તેથી તમને મારું આ દર્શન નિષ્ફળ થઈ શકશે નહીં. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, આ પ્રમાણે કહીને બ્રહ્માજીએ તે હિરણ્યકશિપુના કીડીઓથી ફોલી ખવાયેલા શરીર પર પોતાના કમંડળનું દિવ્ય અને અમોઘ, કદીએ નિષ્ફળ નહીં થનારું પ્રભાવશાળી જળ છાંટ્યું. જેમ લાકડાના ઢગલામાંથી આગ ભભૂકી ઉઠે તેવી જ રીતે તે જળ છાંટતા જ વાંસ અને ઉદયની માટી વચ્ચેથી તે બહાર નીકળી અને ઊભો થઈ ગયો. તે સમયે તેનું શરીર બધા અવયવોથી સંપૂર્ણ તેમજ બળવાન થઈ ગયું. ઇન્દ્રિયોમાં શક્તિ આવી ગઈ અને મનમાં ચેતના આવી ગઈ. તેના બધા અંગો વજ્ર જેવા કઠોર અને તપાવેલા સુવર્ણ જેવા ચમકદાર થઈ ગયા હતા. તે નવયુવાન થઈને ઊભો થઈ ગયો. તેણે જોયું કે આકાશમાં હંસ પર આરૂઢ બ્રહ્માજી ઉપસ્થિત છે. તેમને જોઈને તેને ઘણો આનંદ થયો. પોતાનું માથું જમીન પર ટેકવીને તેણે તેમને નમસ્કાર કર્યા. પછી હાથ જોડીને નમ્રભાવે ઊભો થયો અને અત્યંત પ્રેમપૂર્વક પોતાના નિષ્પલક નેત્રોથી તેમને નિહાળતો રહીને ગદગદ વાણીથી સ્તુતિ કરવા લાગ્યો. તે સમયે તેના નેત્રોમાંથી આનંદના અશ્રુ ઉભરાઈ રહ્યા હતા અને આખું શરીર પુલકિત થઈ રહ્યું હતું. હિરણ્યકશિપુએ સ્તુતિ કરતા કહ્યું, હે પ્રભુ, કલ્પના અંતમાં આ સમસ્ત સૃષ્ટિ કાળથી પ્રેરિત તમોગુણથી ગાઢ અંધકારથી ઢંકાઈ ગઈ હતી. તે સમયે સ્વયં પ્રકાશ સ્વરૂપ આપે પોતાના તેજથી તેને ફરીથી પ્રગટ કરી હતી. આપ જ પોતાના ત્રિગુણમય રૂપે આ સૃષ્ટિની રચના, તેનું રક્ષણ અને તેનો સંહાર કરો છો.
આપ રજોગુણ, સત્વગુણ અને તમોગુણના આશ્રય છો. આપ જ સર્વાતીત અને મહાન છો. આપને હું નમસ્કાર કરું છું. આપ જ જગતનું આદિ કારણ છો. જ્ઞાન અને વિજ્ઞાન આપની મૂર્તિઓ છે. પ્રાણ, ઇન્દ્રિયો, મન, બુદ્ધિ વગેરે વિકારો વડે આપે પોતાને પ્રગટ કર્યા છે. આપ મુખ્ય પ્રાણ સૂત્રાત્મા રૂપે ચરાચર જગતને પોતાના નિયંત્રણમાં રાખો છો. આપ જ પ્રજાના રક્ષક પણ છો. હે ભગવાન, ચિત્ત, ચેતના, મન અને ઇન્દ્રિયોના સ્વામી આપ જ છો. પંચભૂતો, શબ્દાદિ વિષય અને તેમના સંસ્કારોના રચયિતા પણ મહતત્વના રૂપમાં આપ જ છો. હોતા, અધ્વર્યુ, બ્રહ્મા અને ઉદ્ગાતા આ ઋત્વિજોથી થતા યજ્ઞનું પ્રતિપાદન કરનારા વેદ આપનું જ શરીર છે. તેમના વડે જ આપ અગ્નિષ્ટોમ વગેરે 7 યજ્ઞોનો વિસ્તાર કરો છો. આપ જ સમસ્ત પ્રાણીઓના આત્મા છો, કારણ કે આપ અનાદિ, અનંત, અપાર, સર્વજ્ઞ અને અંતર્યામી છો. આપ જ કાળ છો. આપ પ્રતિક્ષણ સાવધાનીપૂર્વક પોતાના ક્ષણ, લવ વગેરે વિભાગો વડે લોકોનું આયુષ્ય ક્ષીણ કરતા રહો છો. આમ છતાં આપ તો નિર્વિકાર જ છો, કારણ કે આપ જ્ઞાન સ્વરૂપ પરમેશ્વર, અજન્મા, મહાન અને સમસ્ત જીવોના જીવનદાતા અંતરાત્મા છો. હે પ્રભુ, કાર્ય, કારણ, ચલ, અચલ એવી કોઈ પણ વસ્તુ નથી કે જે આપનાથી ભિન્ન હોય. સમસ્ત વિદ્યાઓ અને કળાઓ એ આપનું શરીર છે. આપ ત્રિગુણમયી માયાથી અતીત સ્વયં બ્રહ્મ છો. આ સ્વર્ણમય બ્રહ્માંડ આપના ગર્ભમાં સ્થિત છે. આપ તેને પોતાનામાં જ પ્રગટ કરો છો. હે પ્રભુ, આ વ્યક્ત બ્રહ્માંડ આપનું સ્થૂળ શરીર છે. એનાથી આપ ઇન્દ્રિયો, પ્રાણ અને મનના વિષયોનો ઉપભોગ કરો છો, પરંતુ તે સમયે પણ આપ પોતાના પરમ ઐશ્વર્યમય સ્વરૂપમાં જ સ્થિત રહો છો. વાસ્તવમાં આપ પુરાણ પુરુષ, સ્થૂળ, સૂક્ષ્મથી પણ બ્રહ્મ સ્વરૂપ જ છો. આપ પોતાના અનંત અને અવ્યક્ત સ્વરૂપથી સમસ્ત જગતમાં વ્યાપ્ત છો. ચેતન અને અચેતન એ બંને તમારી શક્તિઓ છે. હે ભગવાન, હું આપને નમસ્કાર કરું છું. હે પ્રભુ, આપ તમામ વરદાતાઓમાં શ્રેષ્ઠ છો. આપ જો મને અભિષ્ટ વરદાન આપવા ઈચ્છો તો એવું વરદાન આપો કે આપે સર્જેલા કોઈ પણ પ્રાણીથી, ભલે તે મનુષ્ય હોય કે પશુ, પ્રાણી હોય કે અપ્રાણી, દેવ હોય કે દૈત્ય અથવા નાગ વગેરે હોય, કોઈનાથી પણ મારું મૃત્યુ ન થાય. અંદર કે બહાર, દિવસે કે રાત્રે, આપે સર્જેલા પ્રાણીઓ ઉપરાંત અન્ય કોઈ પણ જીવથી, અસ્ત્ર કે શસ્ત્રથી, પૃથ્વી પર કે અન્ય આકાશમાં ક્યાંય પણ મારું મૃત્યુ ન થાય. યુદ્ધમાં કોઈ મારો પ્રતિકાર ન કરી શકે. હું સમસ્ત પ્રાણીઓનો એક છત્ર સમ્રાટ થાઉં. ઇન્દ્ર વગેરે સમસ્ત લોકપાલોમાં જેવો આપનો મહિમા છે તેવો જ મારો પણ થાય. તપસ્વીઓ અને યોગીઓને જે ઐશ્વર્ય પ્રાપ્ત થયેલું છે તે જ મને પણ પ્રાપ્ત થાય. ઇતિ શ્રીમદ્ ભાગવતે મહાપુરાણે પારમહંસ્ય સંહિતાયા સપ્તમ સ્કંધે હિરણ્યકશિપો વરયાચનમ નામ તૃતીયોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત હિરણ્યકશિપુની વરદાનની યાચના નામનો ત્રીજો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.
adhyay ૪, હિરણ્યકશિપુના અત્યાચારોનું અને પ્રહલાદના ગુણોનું વર્ણન. નારદજી કહે છે, હે યુધિષ્ઠિર, હિરણ્યકશિપુએ બ્રહ્માજી પાસેથી જ્યારે આ પ્રકારના અત્યંત દુર્લભ વરદાન માંગ્યા ત્યારે તેમણે તેની તપસ્યાથી પ્રસન્ન થવાને કારણે તેને તે વરદાન આપી દીધા. બ્રહ્માજીએ કહ્યું, હે તાત, તમે મારી પાસેથી જે વરદાન માંગી રહ્યા છો તે જીવો માટે ઘણા દુર્લભ છે, પરંતુ દુર્લભ હોવા છતાં પણ હું તમને તે બધા જ વરદાન આપી દઉં છું. નારદજી યુધિષ્ઠિરને કહે છે, બ્રહ્માજીના વરદાન ક્યારેય અસત્ય થતા નથી. તેઓ સમર્થ તેમજ ભગવદરૂપ જ છે. વરદાન મળી ગયા પછી હિરણ્યકશિપુએ તેમની પૂજા કરી. ત્યાર પછી પ્રજાપતિઓએ કરેલી પોતાની સ્તુતિ સાંભળતા તેઓ પોતાના લોકમાં સીધાવી ગયા. બ્રહ્માજી પાસેથી વરદાન પ્રાપ્ત કરવાથી હિરણ્યકશિપુનું શરીર સુવર્ણ જેવું કાંતિમાન અને હુષ્ટપુષ્ટ થઈ ગયું. પછી તે પોતાના ભાઈના મૃત્યુને યાદ કરીને ભગવાન સાથે દ્વેષ કરવા લાગ્યો. તે મહાદૈત્યે સમસ્ત દિશાઓ, ત્રણેય લોક તથા દેવો, અસુરો, નરપતિઓ, ગંધર્વો, ગરુડો, સર્પો, સિદ્ધો, ચારણો, વિદ્યાધરો, ઋષિઓ, પિતૃઓના અધિપતિ, મનુ, યક્ષો, રાક્ષસો, પિશાચરાજ, પ્રેત, ભૂતપતિ તેમજ સમસ્ત પ્રાણીઓના રાજાઓને જીતી લઈને પોતાના વશમાં કરી લીધા. ત્યાં સુધી કે તે વિશ્વવિજયી દૈત્યે લોકપાલોની શક્તિ અને તેમના સ્થાન પણ પડાવી લીધા. હવે તે નંદનવન વગેરે દિવ્ય ઉદ્યાનોના સૌંદર્યથી યુક્ત સ્વર્ગમાં જ રહેવા લાગ્યો. સ્વયં વિશ્વકર્માજીએ બનાવેલું ઇન્દ્રનું ભવન તેનું નિવાસસ્થાન હતું. તે ભવનમાં ત્રણેય લોકનું સૌંદર્ય મૂર્તિમાન થઈને નિવાસ કરતું હતું. તે ભવન બધા પ્રકારની સંપત્તિઓથી સંપન્ન હતું. તે ભવનમાં પરવાળાની સીડીઓ, પન્નાની ફરસ, સ્ફટિકમણીની દિવાલો, વૈદુર્યમણીના સ્તંભ અને માણકની બેઠકો હતી. રંગબેરંગી ચંદરવા હતા. દૂધના ફીણ જેવી સ્વચ્છ શુભ્ર શૈયાઓ શોભી રહી હતી કે જેમના પર મોતીઓની ઝાલરો હતી. સર્વાંગ સુંદર અપ્સરાઓ પોતાના નુપુરોનો રણઝણ કરતી, ધ્વનિ કરતી રત્નમય ભૂમિ પર અહીં તહીં ટહેલતી હતી અને ક્યારેક ક્યારેક તેમાં પોતાનું સુંદર મુખ નિરખતી હતી. મહેન્દ્રના તે મહેલમાં મહાબળવાન અને મહામનસ્વી હિરણ્યકશિપુ બધા લોકોને જીતીને સૌનો એકછત્ર સમ્રાટ બનીને અત્યંત સ્વતંત્રતાપૂર્વક વિહાર કરવા લાગ્યો. તેનું શાસન એટલું કઠોર હતું કે તેનાથી ભયભીત થઈને દેવો અને દાનવો તેના ચરણોની વંદના કરતા હતા. તે તીવ્ર ગંધવાળી મદિરા પીને મદોન્મત્ત રહેતો હતો. તેની આંખો લાલ અને ચડેલી રહેતી હતી. તે સમયે તે તપ, યોગ અને શારીરિક અને માનસિક બળનો પુંજ હતો. બ્રહ્મા, વિષ્ણુ અને મહાદેવજી સિવાય બધા જ દેવો અનેક પ્રકારની ભેટો દ્વારા તેની સેવામાં રત રહેતા હતા. તે પોતાના પુરુષાર્થથી ઇન્દ્રાસન પર બેસી ગયો ત્યારે હે યુધિષ્ઠિર, વિશ્વાવસુ, તુંબરુ તથા અમે બધાય લોકો તેની સામે ગાન કરતા હતા. ગંધર્વો, સિદ્ધો, ઋષિજનો, વિદ્યાધરો અને અપ્સરાઓ વારંવાર તેની સ્તુતિ કરતા હતા. હે યુધિષ્ઠિર, તે એટલો તેજસ્વી હતો કે વર્ણાશ્રમ ધર્મનું પાલન કરનારા મનુષ્યો મોટી મોટી દક્ષિણાવાળા જે યજ્ઞો કરતા તેમના તે યજ્ઞોની આહુતિ તો પોતે છીનવી લેતો હતો.
પૃથ્વીના સાતેય દ્વીપો પર તેનું અખંડ રાજ્ય શાસન હતું. સઘળી જગ્યાએ ખેતી કર્યા વિના જ ધરતી ધાન્ય આપતી હતી. તે જે કંઈ ઈચ્છતો તે તેને અંતરિક્ષમાંથી મળી જતું હતું અને આકાશ તેને જાત જાતની આશ્ચર્યજનક વસ્તુઓ બતાવીને તેનું મનોરંજન કરતું હતું. આ જ પ્રમાણે ખારા પાણીનો, મદિરાનો, ઘીનો, શેરડીના રસનો, દહીંનો, દૂધનો અને મીઠા પાણીનો આ સાતેય સમુદ્રો પોતપોતાની પત્નીઓ, નદીઓ સહિત મોજાઓ મારફતે તેની પાસે રત્નો પહોંચાડતા રહેતા હતા. પર્વતો પોતાની તળેટીઓ રૂપે તેને માટે ક્રીડાસ્થાન પૂરા પાડતા હતા અને વૃક્ષો બધી ઋતુઓમાં ફૂલતા ફળતા હતા. બધા લોકપાલોના વિભિન્ન ગુણો તે એકલો જ ધારણ કરતો હતો. આ પ્રમાણે દિગ્વિજયી અને એક છત્ર સમ્રાટ થઈને તે પોતાના ગમતા વિષયોનો સ્વચ્છંદપણે ઉપભોગ કરવા લાગ્યો. પરંતુ આટલા વિષયોથી પણ તેને તૃપ્તિ થવા ન પામી, કારણ કે આખરે તો તે ઇન્દ્રિયોનો જ દાસ હતો ને. તે આવા રૂપે પણ ભગવાનનો જ પાર્ષદ હતો કે જેને સનકાદિ ઋષિઓએ શાપ આપ્યો હતો. તે ઐશ્વર્યને કારણે મદોન્મત્ત થઈ ગયો હતો અને ઘમંડથી છકી જઈને શાસ્ત્રોની મર્યાદાઓનું ઉલ્લંઘન કરી રહ્યો હતો. જોત જોતમાં જ તેના જીવનનો ઘણો બધો સમય વીતી ગયો. તેના કઠોર શાસનને લીધે બધા લોક અને લોકપાલો ગભરાઈ ગયા અને જ્યારે તેમને બીજે ક્યાંય કોઈનો આશ્રય મળ્યો નહીં ત્યારે તેમણે ભગવાનનું શરણ લીધું, જ્યાં સર્વાત્મા જગદીશ્વર શ્રીહરિ નિવાસ કરે છે અને જેને પામ્યા પછી શાંત અને નિર્મળ સંન્યાસી મહાત્માઓ ફરી પાછા આવતા નથી, તે ભગવાનના પરમધામને અમે નમસ્કાર કરીએ છીએ. આવા ભાવથી પોતાની ઇન્દ્રિયોને સંયત અને પોતાના મનને સમાહિત કરીને તે સૌએ ખાવા પીવાનું અને નિંદ્રાનો ત્યાગ કરીને નિર્મળ હૃદયથી ભગવાનની આરાધના કરી. એક દિવસે તેમને મેઘ સમાન ગંભીર આકાશવાણી સંભળાઈ. તેના ધ્વનિથી દિશાઓ ગુંજી ઉઠી. સાધુજનોને અભય આપતી તે વાણી હતી, હે શ્રેષ્ઠ દેવતાઓ, ડરો નહીં, તમારા સર્વેનું કલ્યાણ થાવ. મારું દર્શન થવાથી પ્રાણીઓને પરમ કલ્યાણની પ્રાપ્તિ થઈ જાય છે. આ અધમ દૈત્યની દુષ્ટતાને હું પહેલેથી જાણું છું. હું તેને ખતમ કરી દઈશ, પરંતુ હમણાં તો તમે થોડા દિવસ સુધી યોગ્ય સમય આવવાની રાહ જુઓ. કોઈ પણ વ્યક્તિ જ્યારે દેવો, વેદ, ગાયો, બ્રાહ્મણો, સાધુઓ, ધર્મ અને મારી સાથે દ્વેષ કરવા લાગે છે ત્યારે તેનો સત્વરે વિનાશ થઈ જાય છે. આ હિરણ્યકશિપુ જ્યારે પોતાના વેરભાવ રહિત શાંત સ્વભાવ અને મહાત્મા એવા તેના પુત્ર પ્રહલાદ સાથે દ્રોહ કરશે, તેનું અનિષ્ટ કરવા ઈચ્છશે, ત્યારે ભલેને વરદાનને કારણે આ શક્તિ સંપન્ન રહ્યો, હું તેનો વધ કરી નાખીશ. નારદજી કહે છે, સર્વેના હૃદયમાં જ્ઞાનનો સંચાર કરનારા ભગવાને જ્યારે દેવોને આકાશવાણી દ્વારા આ પ્રમાણે આદેશ આપ્યો ત્યારે તે દેવો તેમને પ્રણામ કરી અને પાછા આવી ગયા. તેમનો બધો ઉદ્વેગ ચાલ્યો ગયો અને તેમને એવું લાગ્યું કે હિરણ્યકશિપુ હવે મરેલો જ છે. હે યુધિષ્ઠિર, દૈત્યરાજ હિરણ્યકશિપુને અત્યંત વિલક્ષણ ચાર પુત્રો હતા. તેમાંના પ્રહલાદજી આમ તો સૌથી નાના હતા, પણ ગુણોમાં સૌથી મોટા હતા. તેઓ મહાન ઉપાસક એટલે કે ભગવત ભક્ત હતા. તેઓ બ્રાહ્મણ ભક્ત, સૌમ્ય સ્વભાવવાળા, સત્ય પ્રતિજ્ઞ અને જીતેન્દ્રિય હતા તથા તેઓ સઘળા પ્રાણીઓ સાથે પોતાના જેવો જ ક્ષમતાનો વ્યવહાર કરતા હતા.
તથા સૌના એકમાત્ર પ્રિય અને શ્રેષ્ઠ સુહૃદ હતા. તેઓ વડીલોના ચરણોમાં સેવકની જેમ નમેલા રહેતા હતા. દીનજનો પર પિતૃવત પ્રેમ રાખતા હતા. સમવયસ્કો સાથે ભાતૃવત પ્રેમ કરતા હતા અને ગુરુજનો પ્રત્યે ભગવદ્ભાવ રાખતા હતા. વિદ્યા, ધન, સૌંદર્ય અને કુલીનતાથી સંપન્ન હોવા છતાં ઘમંડ અને હઠ તેમને સ્પર્શી પણ શક્યા ન હતા. મોટા દુઃખોમાં પણ તેઓ જરા સરખાએ ગભરાતા ન હતા. લોક અને પરલોકના વિષયોને તેમણે સાંભળ્યા અને જોયા તો ઘણા હતા, પણ તેઓ તેમને સારહીન અને મિથ્યા સમજતા હતા અને તેથી તેમના મનમાં કોઈ પણ વસ્તુની લાલસા એટલે કે સ્પૃહા ન હતી. ઇન્દ્રિયો, પ્રાણ, શરીર અને મન તેમને વશ હતા. તેમના ચિત્તમાં ક્યારેય કોઈ પણ પ્રકારની કામના થતી ન હતી. જન્મે અસુર હોવા છતાં પણ તેમનામાં આસુરી સંપદા લેશ માત્ર પણ ન હતી. જેમ ભગવાનના ગુણ અનંત છે તેવી જ રીતે પ્રહલાદજીના ગુણોની પણ કોઈ સીમા ન હતી. મહાત્માઓ હંમેશા તેમના તે ગુણોનું વર્ણન કરતા રહ્યા છે અને તેમને અપનાવતા આવ્યા છે. તેમ છતાં તેમનામાં આ બધા ગુણો શાશ્વત છે. હે રાજન, આમ તો દેવો એમના શત્રુ ગણાય, પણ તેમ છતાં ભક્તોનું ચરિત્ર સાંભળવા જ્યારે તેમની સભા થાય ત્યારે તેઓ તે અન્ય ભક્તોને પ્રહલાદજી જેવા કહીને તેમનું સન્માન કરે છે. તો પછી તમારા જેવા અજાતશત્રુ ભગવદ્ ભક્તો તેમનો આદર કરે એમાં શું આશ્ચર્ય છે? તેમના મહિમાનું વર્ણન કરવા માટે અગણિત ગુણો કહેવા કે સાંભળવાની જરૂર નથી. તેમનો કેવળ એક જ ગુણ, ભગવાન શ્રી વાસુદેવના ચરણોમાં સ્વાભાવિક જન્મજાત પ્રેમ, એ તેમના મહિમાને પ્રગટ કરવા માટે પર્યાપ્ત છે. પ્રહલાદજી બાળપણમાં જ રમતગમત છોડી દઈને ભગવાનના ધ્યાનમાં જડવત તન્મય બની જતા હતા. ભગવાન શ્રી કૃષ્ણના અનુગ્રહરૂપ ગ્રહે તેમના હૃદયને એવી રીતે આકર્ષી લીધું હતું કે તેમને સંસારનું કોઈ શાનભાન જ રહ્યું ન હતું. તેમને એવું લાગતું હતું કે ભગવાન મને પોતાના ખોળામાં લઈ અને આલિંગી રહ્યા છે. તેથી તેમને સૂતા, બેસતા, ખાતા, પીતા, હાલતા, ચાલતા અને વાતો કરતી વખતે પણ તે બાબતનું બિલકુલ ધ્યાન રહેતું નહીં. ક્યારેક ક્યારેક ભગવાન મને છોડીને જતા રહ્યા એવી ભાવનામાં તેમનું હૃદય એટલું નિમગ્ન બની જતું હતું કે તેઓ જોર જોરથી રડવા લાગતા હતા. ક્યારેક વળી મનોમન તેમને પોતાની સામે જ જોઈને આનંદના ઉદ્વેગથી ખિલખિલ હસવા લાગતા હતા. ક્યારેક તેમના ધ્યાનમાં મધુર આનંદનો અનુભવ કરીને મોટેથી ગાવા લાગતા હતા. તેઓ ક્યારેક ઉત્સુક બની જઈને બેસુરું કલ્પાંત કરતા હતા. ક્યારેક ક્યારેક લોકલાજ છોડીને પ્રેમમાં છકી જઈને નાચવા પણ લાગતા હતા. ક્યારેક ક્યારેક તેમને લીલાના ચિંતનમાં એટલા તલ્લીન થઈ જતા હતા કે તેમને ખુદ પોતાનું પણ સ્મરણ રહેતું નહીં અને તેમનું જ અનુકરણ કરવા માંડી પડતા. ક્યારેક ભીતર જ ભગવાનનો કોમળ સંસ્પર્શ અનુભવીને આનંદમગ્ન થઈ જતા હતા અને ચૂપચાપ શાંત થઈ જઈને બેઠા રહેતા. તે સમયે તેમનું રૂવે રૂવું પુલકિત થઈ ઉઠતું. તેમની અધખુલ્લી આંખો અવિચળ પ્રેમ અને આનંદના આંસુઓથી ઉભરાયેલી હતી.
ભગવાન શ્રી કૃષ્ણના ચરણકમળોની આવી ભક્તિ અકિંચન ભગવત પ્રેમી મહાત્માઓના સંગથી જ પ્રાપ્ત થાય છે. એનાથી તેઓ પોતે પરમાનંદમાં મગ્ન રહેતા હતા, પણ સાથે સાથે તે લોકોને પણ વારંવાર શાંતિ પ્રદાન કરતા રહેતા હતા કે જે બિચારાઓનું મન કુસંગને કારણે અત્યંત દીનહીન થઈ ગયું હોય. હે રાજન, પ્રહલાદજી ભગવાનના પરમ પ્રેમી ભક્ત, પરમ ભાગ્યવાન અને ઊંચી કોટીના મહાત્મા હતા. હિરણ્યકશિપુ આવા સાધુ પુત્રને પણ અપરાધી જણાવીને તેમનું અનિષ્ટ કરવાની કોશિશ કરવા લાગ્યા. યુધિષ્ઠિરે પૂછ્યું, હે દેવર્ષિ, તમારું વ્રત અખંડ છે. હવે અમે તમારી પાસેથી એ જાણવા ઈચ્છીએ છીએ કે હિરણ્યકશિપુએ પોતે પિતા હોવા છતાં પણ આવા શુદ્ધ હૃદયના મહાત્મા પુત્ર સાથે શા માટે દ્રોહ કર્યો? પિતા તો સ્વાભાવિકપણે જ પોતાના પુત્રોને પ્રેમ કરે છે. જો પુત્ર કોઈ વિપરીત કામ કરે તો તેને શિક્ષા કરવા માટે જ ધમકાવે છે. શત્રુની જેમ તેની સાથે વેર વિરોધ તો નથી જ કરતા. તો પછી પ્રહલાદજી જેવા અનુકૂળ, શુદ્ધ હૃદય અને ગુરુજનોમાં ભગવદ્ ભાવ રાખનારા પુત્ર સાથે ભલા કોઈ દ્વેષ કરી જ કેમ શકે? હે પ્રભુ, તમે સર્વ કાંઈ જાણો છો. અમને એ જાણીને ઘણું કુતૂહલ થઈ રહ્યું છે કે પિતાએ દ્વેષને કારણે પુત્રને મારી નાખવાનું ઈચ્છ્યું. હે બ્રહ્મન, તમે કૃપા કરીને અમારા આ કુતૂહલનું શમન કરો. ઇતિ શ્રીમદ્ભગવતે મહાપુરાણે પારમહંસ્યા સંહિતાયા સપ્તમ સ્કંધે પ્રહલાદ ચરિતે ચતુર્થોધ્યાય. સાતમા સ્કંધ અંતર્ગત પ્રહલાદ ચરિતમાંનો ચોથો અધ્યાય સમાપ્ત. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.